ભચાઉ તાલુકાના જડસા ગામે ભચાઉ તાલુકા યુવા મોરચા દ્વારા રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્ય કરી ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ કીટ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, રાણુભા જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વાઘજીભાઈ છાંગા, પ્રમુખ શ્રી ભચાઉ તાલુકા ભાજપ પરબતભાઈ ચાવડા, ઉપપ્રમુખ ભચાઉ તાલુકા પંચાયત વિકાસભાઈ રાજગોર, મંત્રી કચ્છ જિલ્લા ભાજપ ઉપેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ ભચાઉ તાલુકા યુવા ભાજપ કપિલભાઈ સાધુ, મહામંત્રી શ્રી ભચાઉ તાલુકા યુવા ભાજપ સંદીપભાઈ રાજગોર, મંત્રી ભચાઉ તાલુકા યુવા ભાજપ હિંમતસિંહ જાડેજા, રતનસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.